અલ્ટ્રાટેક સિમેન્ટ લિમિટેડ દ્વારા બાબરકોટ ગામના પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે આવેલ ગાંધી ભવનના રૂમનું રિનોવેશન તેમજ સમારકામ કરી જરૂરી સુવિધાઓ પૂરી પાડી અલ્ટ્રાટેક સિમેન્ટ લિમિટેડ દ્વારા લાઇબ્રેરી બનાવવામાં આવી, જે સ્થાનિક ગામના યુવાનોની શૈક્ષણિક આકાંક્ષાઓને સમર્થન આપવા માટે મદદરૂપ બનશે. આ પ્રસંગે યુનિટ હેડ અનિલ શુક્લા, પીઆઈ ઈસરાણી સાહેબ, એફએચઆર વિકાસ શર્મા સાહેબ, એફએચ માઇન્સના રાજેન્દ્ર ગોયલ, એડમિન હેડ વિનીત રાણા દ્વારા રિબિન કાપી લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરાયું હતું. આ કાર્યક્રમમાં અન્ય લોકો જેમ કે હેડ માઇન્સ મુકેશ કુમાર, સીએચઆર લીડ લાલજીભાઈ ગુજ્જર તેમજ બાબરકોટ ગામના વિવિધ સરકારી ભરતીની તૈયારી કરતા વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને ગામના આગેવાનો હાજર રહ્યા હતા. ગામના વિકાસ માટે કંપની હંમેશા તત્પર રહે છે. એફએચ એચઆરએફ વર્મા સર દ્વારા કંપની દ્વારા થઈ રહેલ કાર્યની માહિતી આપી તેમજ ભવિષ્યના કાર્ય વિશે પણ જણાવી આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ જાફરાબાદ તાલુકાના પીઆઈ સાહેબે તૈયારી કરતા યુવાનોને હાર્ડવર્ક કરતા રહેવાનો મૂળ મંત્ર આપ્યો છે, જેના થકી કોઈ પણ યુવાન પોતાનું સ્વપ્ન પૂરું કરી શકે. તેમજ સાહેબ દ્વારા ભવિષ્યમાં પણ માર્ગદર્શન મળશે તેવી વાત મૂકી પોતાના તરફથી પણ પુસ્તકો અપાશે, જે વિદ્યાર્થીઓને મદદરૂપ થાય. આ બાદ યુવાનોએ પોતાના અનુભવો અને પ્રશ્નો રાખ્યા. એકંદરે કાર્યક્રમ સારી રીતે પૂર્ણ થયો. અલ્ટ્રાટેક સિમેન્ટ બાબરકોટ ગામના શિક્ષણ સાથે અન્ય ક્ષેત્રોમાં પણ કાર્યરત છે અને ભવિષ્યમાં પણ જરૂરી પગલાં લે એવું જણાવ્યું હતું. Bureau chief Bhagwanbhai Bharwad, Azad media live, Jafrabad.